Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈભવ લક્ષ્મી વ્રત વિશે. હિન્દુ ધર્મમાં શુક્રવારનો દિવસ ધન અને વૈભવ આપનાર માતા લક્ષ્મીને સમર્પિત કહેવાયો છે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. આ સાથે શુક્ર ગ્રહ પણ મજબૂત થાય છે. શાસ્ત્રોમાં માતા લક્ષ્મીના અલગ અલગ સ્વરૂપ દર્શાવવામાં આવે છે, જેમ કે મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, વૈભવલક્ષ્મી વગેરે. તેમાં ધન અને વૈભવ પ્રાપ્ત કરવા માટે વૈભવ લક્ષ્મીના વ્રતનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. આ વ્રત શુક્રવારે કરવામાં આવે છે અને આ વ્રત કરનારના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. બોલીએ લક્ષ્મી માતની જય. હવે આપણે જાણીએ કે ક્યારે શરૂ કરી શકાય છે વૈભવ લક્ષ્મીનું વ્રત, જો તમારે કરવું હોય તો. વૈભવ લક્ષ્મી વ્રતની શરૂઆત કોઈ પણ મહિનાના શુક્લ પક્ષના શુક્રવારથી શરૂ કરી શકાય છે. તો કે ખરમાસ દરમિયાન આ વ્રતની શરૂઆત ન કરવી. વૈભવ લક્ષ્મી વ્રત ઓછામાં ઓછા 11 કે 21 શુક્રવાર કરવામાં આવે છે. હવે આપણે સાંભળીએ કે વૈભવ લક્ષ્મી વ્રત તમારે જો કરવાનું હોય તો એની વિધિ શું છે. વૈભવ લક્ષ્મી વ્રત કરનારે શુક્રવારે વહેલી સવારે જાગી જવું અને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર પહેરવા. ત્યાર પછી ઘરના મંદિરમાં દીવો કરવાનો અને ભગવાન સામે હાથ જોડીને વ્રતનો સંકલ્પ કરવાનો. ત્યાર પછી સાંજે શુભ મુહૂર્તમાં વૈભવ લક્ષ્મી માતાની પૂજા કરવી. પૂજા કરવા માટે ઘરની પૂર્વ દિશામાં ગંગાજળ છાંટીને સ્થાનને પવિત્ર કરીને લાકડાની પાટલી ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરી વૈભવ લક્ષ્મીની મૂર્તિ અથવા તો ફોટો સ્થાપિત કરવાનો, સાથે શ્રી યંત્રની સ્થાપના કરવી. ત્યાર પછી માતા વૈભવ લક્ષ્મીની કંકુ અને ચોખાથી પૂજા કરવાની. માતા લક્ષ્મીની સામે પાણી ભરેલો કળશ સ્થાપિત કરી તેના ઉપર એક વાડકી રાખીને તેમાં ચાંદીનો સિક્કો અથવા તો આભૂષણ રાખો, તેની પણ પૂજા કરો. ત્યાર પછી વૈભવ લક્ષ્મી માતાને ખીરનો ભોગ ધરાવો, કારણ કે માતા લક્ષ્મીને ખીર બહુ જ પ્રિય છે. પૂજા કર્યા પછી વૈભવ લક્ષ્મી વ્રતની કથા સાંભળવાની અને પછી આરતી કરો. વૈભવ લક્ષ્મી વ્રતના અમુક નિયમો છે કે વૈભવ લક્ષ્મીનું વ્રત તમે જો કરો છો તો વ્યક્તિએ ફરાળ કરવો જોઈએ અને ઘણા લોકો આ વ્રતમાં એક સમય ભોજન પણ કરે છે, પરંતુ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે આ દિવસે સાત્વિક વસ્તુઓનું સેવન કરવાનું છે. આ દિવસે ખાટી વસ્તુ ખાવાની મનાઈ હોય છે. તો આ છે વૈભવ લક્ષ્મી વ્રતની માહિતી મેં તમને આપી. આપને જો અમારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બને એટલો મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ. બોલી શ્રી લક્ષ્મી માતની જય.